CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ જિલ્લાના શંખેશ્વરમા જન્મદિવસની ઉજવણી કૂતરાને લાડુ ખવડાવીને કરવામાં આવી. વઢિયાર પંથકના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં જન્મદિવસની અનોખી ઉજવણી જોવા મળી હતી. આમ તો લોકોના જ્યારે જન્મદિવસ હોય છે ત્યારે ડીજેના તાલ સાથે મોટા મોટા ખર્ચા કરી પૈસાનો ધુમાડો બોલાવી દેતા હોય છે, પણ અહીંયા શંખેશ્વરની તીર્થભૂમિના પ્રભાવના કારણે અહિંસા પરમો ધર્મનો પ્રભાવ દરેક માનવીના દિલમાં હોય છે, જેના કારણે અગાઉ ત્રણેક મહિના પહેલા શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ ઠાકોરે તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કૂતરાઓને પાંચ હજાર નંગ ઘીના લાડવા બનાવી શંખેશ્વરની ગલીઓમાં ફરી ગાય કૂતરાને લાડુ ખવડાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે સમયે તેમની સાથે તેમનું મિત્ર મંડળના સભ્યો ભરતભાઈ ઠાકોર, સંજય ઠાકોર, કનુભાઈ ભરવાડે તમામ મિત્રો આ શિયાળાની કડકડતી ઠંડીમાં ધન્યતા અનુભવે તેવું ઉદાહરણ બેસાડ્યું હતું.